સાવધાન રહો, આપ સીસીટીવીની નજરમાં છો. ઉચ્ચ અધિકારીઓના હુકમને ધોળીને પી રહ્યા છે વાપી અને સુરતના અધિકારીઓ અને એમનો માનીતો સ્ટાફ. સૂત્રોની માહિતી પ્રમાણે ચુસ્તપણે દારૂબંધીનું પાલન કરવું અને જો કોઈ આવી પ્રવૃત્તિ કરતા જણાય તો કાયદાકીય કાર્યવાહી કરવીના હુકમો અમદાવાદ અને વડોદરાથી મળ્યા છતાં 1000 રૂપિયામાં એક બેગ ચડાવો અને ત્યાં પણ 1000 રૂપિયા આપી સલામત રીતે ઉતારોનો વેપલો અવિરતપણે ચાલુ જ છે. નવસારી, ઉધના, ભેસ્તાન અને સચિન તો જાણે દીવ, દમણ અને ગોવાની જેમ કેન્દ્ર શાસિત હોય તેમ લાગે છે અને સુરત તો બોનસમાં આવી ગયું. ફક્ત સારી કામગીરી પર જ સીસીટીવી ફૂટેજની નજર, બાકી ગેરપ્રવૃત્તિ પર શોભાના ગાંઠિયા સમાન સીસીટીવી કેમેરા. રેલવે ગરજ્યા એટલા વરસ્યા નહીં, રેલવે એલસીબીના જાબાજ. 2 દિવસથી અચાનક રેલવે એલસીબી જાગી અને વાપી સુરતમાં નો લિક્વર ઇન રેલવેનું પાટિયું પકડી જાણે ભારતીય બનાવટના વિદેશી દારૂની ખેપ મારતા ખેપિયાઓ પર જાણે તૂટી પડશે એવી તૈયારીઓ સાથે ત્રાટકી ખરી, પણ વાપીમાં તો માત્ર રૂપિયા 3 આંકડા જ નો જ દારૂના કેટલાય કેસ નોંધાયા. સુરત શહેર પોલીસના No Drugs in Surat City અભિયાન સામે રેલવેનું Only Liquor in Surat City અભિયાન હોય તેમ લાગે છે. દીવ, દમણ અને ગોવાની જેમ સચિન, ભેસ્તાન અને ઉધના પણ જાણે આઝાદ પ્રદેશ જાહેર થઈ ગયા હોય તેમ લાગે છે. સુરત ઉત્રાણ અને કોસંબા પણ હરીફાઈમાં પાછળ પડે એમ નથી. દર અઠવાડિયે અને 15 દિવસે મોટી માત્રામાં કેસ દાખલ કરનારી અને ઈમાનદારીની વાતો કરતી એજન્સીઓના આંખે પાટા કેમ બંધાયા છે? સૂત્રોના જણાવ્યા પ્રમાણે 100થી વધુ લોકો ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરફેરમાં જોડાયા છે. વાપી, ઉદવાડા અને વલસાડના ત્રણ મુખ્ય મથકો છે, જ્યાંથી એક જ કેસમાં પાંચ ગણો ગણનાપાત્ર ગુનો બને તેટલો દારૂ ચડે છે. વાપી અને સુરતના સીસીટીવીમાં ફક્ત સારી જ કામગીરી રેકોર્ડ થાય છે. વાપીમાં વિક્રમી સપાટી પર સર કરતી વિક્રમી ટોળકી. વિક્રમી ટોળકી રાતપાલીમાં આવતા જ બની બેફામ. રૂપિયા ફેંકો અને તમાશા કરો. ફક્ત 1000 રૂપિયામાં એક પાર્સલ ચેક કર્યા વગર જ જવા દેવાય છે ની ચર્ચા. એક સામાનમાં ભલે ને એમડી જેવા નશીલા પદાર્થ હોય કે વિસ્ફોટક પદાર્થ, ભારતીય બનાવટના દારૂ કહીને વગર ચેક કરીએ જ જવા દેવાય છે. આવો ગણ્યા ગણાય નહીં એટલા વ્યક્તિઓ ત્રણ ત્રણ ચાર ચાર સામાન લઈને રવાના થાય છે. એ સામાનના 1000 લેખે જેટલા સામાન હોય તે ચૂકવી જાય છે. સુરતની હાલત તો વાપી કરતાં પણ ખરાબ હોવાની ચર્ચા. સુરતમાં તો વહીવટદાર થકી પ્રોટેક્શન પણ અપાય છે. સુરત અને વાપીમાં ફરજ બજાવનારાની એક સાથે શિફ્ટ આવતી હોવાની, માર્ગ મોકળો મળતો હોવાની ચર્ચા. પ્રમોશનની વાટ જોતા અધિકારીઓને કાળી ટીલી લગાડશે લોભિયાઓ કે પછી પ્રમોશનની વાટ જોનારાની પણ ભાગ બટાઈ? રાત પડતા જ ઘુવડની જેમ અને દિવસ દરમિયાન જંગલી વરુની જેમ બેફામ બની પાસ કરાવી રહ્યા છે પાર્સલો. 1000 રૂપિયા આપો અને 20થી 30 કિલો જેટલો વજન ધરાવતો પાર્સલ વગર ચેક કરી જવા દેવામાં આવશે એવી ચર્ચા.